મિત્રો, ફરી એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરો, જેથી મારા વિડીયોની બધી નોટિફિકેશન મળતી રહે.
દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, મારા ખેતરમાં આંબાના ઝાડ નીચે સરસ મજાની કેરીઓ લાગી છે અને આંબાના ઝાડ નીચે કોયલના ટવકા થાય છે એવા કુદરતી વાતાવરણમાં વિડીયો શૂટ કરવા જઈ રહ્યો છું અને કુદરતના સાનિધ્યમાં વિડીયો શૂટ કરું છું, એટલે કુદરતની વાત કરવી છે. મિત્રો, આપણે જ્યારે લંચ અને ડિનરમાં ભોજન લઈએ છીએ, કહેવાય છે કે આપણા શરીરમાં જેટલા બધા રોગો થાય છે એ રોગોનું મૂળ કારણ આપણું ભોજન છે. આપણા શરીરમાં ત્રણ વસ્તુ જાય છે: હવા, પાણી અને ખોરાક. આ ત્રણેય જો આપણી પ્રકૃતિને અનુસાર હવા પણ ચોખ્ખી, પાણી પણ ચોખ્ખું અને ખોરાક એ સૌથી મહત્વનો છે, જેમાંથી આપણી સાત ધાતુઓ બને છે. એ ખોરાકનું ઇમ્બેલેન્સ, પ્રકૃતિને વિરુદ્ધ જ્યારે ખોરાક લેવામાં આવે છે ત્યારે મિત્રો, આપણું શરીર એ રોગોનું ઘર બને છે. ખાસ ધ્યાનમાં રાખજો, આપણી થાળીમાં શું હોવું જોઈએ, કયો ખોરાક કેટલા પ્રમાણમાં હોવો જોઈએ, બરાબર એને ફોલો કરશો તો મિત્રો દવાખાનામાં નહીં જવું પડે. આરોગ્ય મારી તમારી થાળીમાં છુપાયેલું છે. આપણે જમવા બેસીએ એની અંદર 50% શાકભાજી અને સલાડ હોવું જોઈએ. એક ચતુર્થાંશ ભાગ એ કઠોળ છે, લિક્વિડ છે, દાળ છે, કઢી છે, છાશ છે, દૂધ છે, એ હોવું જોઈએ. અને એક ચતુર્થાંશ ભાગ, ચોથો ભાગ એ કાર્બોહાઈડ્રેટ હોવો જોઈએ. સૌથી વધારે નુકસાન જો થતું હોય તો ઓવર કાર્બોહાઈડ્રેટ ખોરાક લઈએ છીએ આપણે. અત્યારે જે હાઈ સુગર અને ઓબિસિટી, વધારે પડતું વજન, કોલેસ્ટ્રોલ, આ જે પ્રોબ્લેમ બને છે એ હાઈ કાર્બોહાઈડ્રેટથી. પછી ઘણા કહે છે, યાર હું તો ઘી તેલ કશું ખાતો નથી, તળેલું નથી ખાતો, આ નથી ખાતો, તોય હાલું મારું વજન વધે છે, પેટ વધે છે અને કોલેસ્ટ્રોલ વધે છે. વધે યાર, કારણ કે એને સાયન્સ ખબર નથી. સાયન્સ એવું કહે છે, મેડિકલ સાયન્સ, કે જેટલો વધારે કાર્બોહાઈડ્રેટ વાળો ખોરાક લઈએ છે એટલો આપણું બેઠાડું જીવન હોવાથી, આપણું ઓફિસ વર્ક હોવાથી, આપણે દુકાન પર બેઠેલા હોય, આપણે એસી રૂમમાં આખો દિવસ કોમ્પ્યુટર ઉપર આઉટસોર્સિંગ કરતા હોઈએ, હોમવર્ક, ઘેર બેઠા આપણે વર્ક કરતા હોઈએ, આખો દિવસ એસીમાં જ રહેતા હોઈએ, ત્યારે એસીમાં મેટાબોલિઝમ સિસ્ટમ આપણી ડાઉન થાય છે બોડીની. અને મેટાબોલિઝમ સિસ્ટમ ડાઉન થવાથી કાર્બોહાઈડ્રેટ જે છે એનું કેલેરીનું ઉર્જામાં રૂપાંતર નથી, કાર્બોહાઈડ્રેટનું ઉર્જામાં રૂપાંતર નથી થતું. માત્ર આપણા બોડીની અંદર જેટલા ઓર્ગન છે એ ઓર્ગનને જેટલો કાર્બોહાઈડ્રેટ જોઈએ, જેટલી કેલેરી જોઈએ છે એટલી લઈ લે છે. બાકીની એક્સ્ટ્રા એક્સેસ વધારાની જે કેલેરી છે એ કેલેરીનું આપણું લીવર ચરબીમાં, ફેટમાં રૂપાંતર કરે છે. અને એ જ ચરબીમાંથી ઓબિસિટી, એ જ ચરબીમાંથી મોટું પેટ, એ જ ચરબીમાંથી કોલેસ્ટ્રોલ, એ જ ચરબીમાંથી ઢીચણના રોગ, એ જ ચરબીમાંથી હાઈ બીપી અને એમાંથી જ ડાયાબિટીસ, શુગર, એ જ કાર્બોહાઈડ્રેટમાંથી એના ભોગ બનીએ છીએ આપણે. એટલે મિત્રો, ખાસ યાદ રાખો, બને એટલો કાર્બોહાઈડ્રેટ. હા, જે લોકો ભયંકર તનતોડ મજૂરી કરે છે સવારથી સાંજ સુધી, મજૂરો ખેતરમાં કામ કરતા હોય સવારથી સાંજ સુધી, મજૂરિયાત વર્ગ હોય, બિલ્ડિંગના કામ કરતા હોય, આ પરસેવો પાડીને જે કામ કરતા હોય એના માટે આ વાત નથી. અને હાઈ કાર્બોહાઈડ્રેટ લેવો પડે સાહેબ, કારણ કે 2000 કેલેરી કાર્બોહાઈડ્રેટ લેશે અને સામે 2000 વાપરી નાખે છે, એટલે એના શરીરમાં ચરબી જમા થવાનો પ્રશ્ન ઊભો થતો નથી. ચરબી જમા થવાનો પ્રશ્ન મારો ને તમારો છે કે જે બેઠાડું જીવન છે. 1000 કેલેરી આપણે લઈએ છીએ કાર્બોહાઈડ્રેટ અને એમાંથી વપરાય છે 400, 600 કેલેરી જે વધી એનું આપણું લીવર ફેટમાં કન્વર્ટેશન કરે છે, રૂપાંતર કરે છે, અને એટલે આપણે અનેક રોગોના ભોગ બનીએ છીએ. મેડિકલ સાયન્સ પણ આજનું સ્વીકારે છે કે બધા જ રોગોનું મૂળ એ ઓબેસિટી, વધારે પડતું વજન છે. તમે જોજો, જે માણસોનું વધારે પડતું વજન હશે એ માણસોને પહેલા ડોક્ટર સલાહ આપશે. તમારું જો વજન વધારે હશે ને તમે પણ કન્સલ્ટિંગ ડોક્ટરનું કર્યું છે તો ડોક્ટર પહેલી સલાહ એ આપશે કે વેઇટ ઘટાડો, વજન ઘટાડો, બસ. બધા જ રોગોનું મૂળ વધારે પડતું વજન છે સાહેબ. કોઈ દિવસ ગધેડું જાડું થઈ ગયું આપણે નથી જોયું, ઓબેસિટી વાળું ગધેડું નહીં જોયું, ઓબેસિટી વાળું ભૂંડ નહીં જોયું, ઓબેસિટી વાળું કબૂતર નથી જોયું. કારણ કે નેચરને ફોલો કરે છે, કુદરતને ફોલો કરે છે સાહેબ. એટલે આપણે કેમ બેડોળ થઈએ છીએ, આપણું કેમ ચરબી વધી જાય છે? કારણ કે જેની જરૂર નથી, જે ખોરાક એક્સેસ ખોરાક લઈએ છીએ આપણે, જીભનો સ્વાદ, જીભના તડાકા ચટાકા, એને પૂરા કરવા માટે આપણે રીતસર આ હોજરી ઉપર, આંતરડા ઉપર બળજબરી કરીએ છીએ. બળજબરીથી હોજરી ના પાડે, આંતરડા ના પાડે, તો એ બળજબરીથી આપણે ખોરાકને અંદર નાખીએ છીએ. શું દશા થાય? એની એફિશિયન્સી, પાચન શક્તિની એફિશિયન્સી કુદરતે 100 વર્ષ સુધીની આપી છે, પણ આપણે એની કઈ કહેવત છે, ગજાવાની ગધેડી લેખા વગરનો ભાર, આવી કહેવત છે. એટલે ગધેડીની કેપેસિટી 2 મણ વજનની હોય અને તમે 10 મણ વજન નાખી દો તો ગધેડી બેહી જાય. આવું જ છે અંદર આપણી પાચન શક્તિ. હોજરીની દરેક માણસની પાચન શક્તિ અલગ અલગ હોય છે. આપણે આપણી પાચન શક્તિ માપી લેવાની કે મને આટલો જ ખોરાક પચે છે, મને 4 રોટલી જ પચે છે, ક્યારેય 6 નહીં ખાવાની. 4 રોટલી ડાયજેસ્ટ થાય છે અને 6 ખાશો તો તમે હોજરી ઉપર બળજબરી કરી. અને એમાંથી જ 100 વર્ષ સુધી આપણા ઓર્ગનની જે એફિશિયન્સી છે, કાર્યક્ષમતા છે, એ 50 વર્ષે ખલાસ થઈ જશે. અને હવે તો નવી જનરેશનમાં 25 વર્ષે ખલાસ થઈ જશે. અને 25 વર્ષે constipation, gas, acidity, cholesterol, heart attack, 25 વર્ષે નવી જનરેશનના બારને ટકોરા મારશે. આ બધા રોગો આવી જશે સાહેબ 25 વર્ષે તો. 50 વર્ષે આયુષ્ય પૂરું થઈ જશે, 40-50 વર્ષે. અત્યારથી ચેતી જાઓ. મૂળ બધા જ રોગોનું મૂળ આપણો ખોરાક છે. ખોરાક ઉપર ધ્યાન આપો, જીભના ચટાકાને છોડી દો. હા, 10-15 દિવસે એક વખત જીભના ચટાકા કરી લો, પણ રોજે રોજ નહીં. મેં કહ્યું એ રીતે. અને સાંજે તો હળવો ખોરાક લો યાર. એટલે આયુર્વેદમાં કહ્યું છે કે બપોરે મહારાજા જેવો ખોરાક કરો, ખોરાક લો, પણ રાત્રે ગરીબ જેટલો ખોરાક લો. ગરીબ માણસ ખાવાનું ના મળે, અડધો ભૂખ્યો રહે. રાત્રે સાંજે ખોરાક હળવો લો, પચી જાય એવો લો અને ઓછો લો, કે જેથી આખી રાત એ ખોરાક આપણા પેટમાં સડે નહીં, એમાં સડો ના કરે, અને આપણે 10 વાગે સૂઈ જઈએ ત્યાં સુધી એ હલકો ખોરાક પચી જાય. ઓછો ખોરાક લીધો હોય ડાયજેસ્ટ થઈ જાય. એટલે આખી રાત હોજરી અને આંતરડાને આરામ મળે. નહીંતર તો એ સ્લીપિંગ મોડમાં જતા રહેશે તો પડેલો ખોરાક ગંધાશે, અંદર કોહવાશે અને એ જ ટોક્સિક એટલે ઝેર પેદા કરશે અને એ જ વિષાક્ત દ્રવ્યો મારા તમારા લોહીમાં ફરતા થઈ જશે અને એ જ વિષાક્ત દ્રવ્યો લાંબા ગાળે રોગને પેદા કરશે. આયુર્વેદ કહે છે રક્ત એવં પ્રાણ, જેનું લોહી મજબૂત એનો પ્રાણ મજબૂત. માટે લોહીને મજબૂત રાખો. એટલે ફરી કહું છું કે આપણી ડીશની અંદર ચોથા ભાગનો કાર્બોહાઈડ્રેટ કે ચરબી તમે જે લેતા હોય એ ચોથા ભાગનું હોવું જોઈએ.
ચોથા ભાગનું લિક્વિડ હોવું જોઈએ અને અડધા ભાગમાં, એક દૂતીયાંશ ભાગમાં શાકભાજી, સલાડ, કઠોળ, આ બધું રાખો તમે. આ રીતે થાળીને ડીશમાં તમે જોઈ લો, એને પહેલાં વેચી લો અને પછી એ ડીશ, હા, હું એવું નથી કહેતો ભૂખ્યા રહો, પણ ડીશને આ રીતે તૈયાર કરો અને એ ડીશને તમે જમશો, પેટ ભરીને ખાવ યાર, પણ આ માપ મેં કહ્યું એ માપ જાળવશો સાહેબ, તો મેં કહ્યા એ બધા રોગોમાંથી ભવિષ્યમાં આપણે બચી જઈશું. આપણે લાંબુ અને નિરોગી આયુષ્ય ભોગવી શકીશું. દવાખાનાના પગથિયો નહીં ચડવું પડે અને આપણા ખિસ્સાના રૂપિયા ખાલી નહીં કરવા પડે. નહીંતર તો આપણે કમાવાનું યાર, આપણે કોના માટે કમાવાનું? તો કે ડૉક્ટર માટે કમાવાનું. આપણે કમાવાનું અને એ પૈસા ડૉક્ટરને આપવાના, કમાઈ કમાઈને ડૉક્ટરને આપવાના. તો આપણે શું ફેણ્યા એમ પછી એમના માટે જ મજૂરી કરવાની. આપણે જો શોખ પૂરા કરવા હોય, પૈસા આપણા માટે વાપરવા હોય, તો મેં કહ્યું એ રીતે ખોરાક પર ધ્યાન આપશો તો આ ભૌતિક સુખો જે છે, આપણે જે સુખો ભોગવવા માટે પૈસા કમાઈએ છીએ યાર, એ સુખો આપણે ભોગવી શકીશું. નહીંતર તો બધા પૈસા આપણે દવાખાનામાં ડૉક્ટરોના ખિસ્સા ભરવા પડશે. એટલે આટલી વાત મેં કરી, એને ધ્યાનમાં લેજો મિત્રો, અને એનું પાલન કરજો. બની શકે તો તમારા મિત્ર વર્તુળોમાં આ વિડીયોની લિંકને તમે શેર કરજો કે જેથી એ લોકો પણ આ ડાયટને અનુસરે અને લોકો લાંબુ અને નિરોગી આયુષ્ય ભોગવી શકે, એમના ખિસ્સા ખાલી થતાં બચી જાય. એટલે આપણે દવાખાનામાં નથી જવું, આપણે આપણી થાળી ઉપર ધ્યાન આપશું તો દવાખાનામાં નહીં જવું પડે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.